2 વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલે છે. 6 મહિનાથી ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ ચાલે છે. એવામાં ઈરાને ઇઝરાયલ પર હુમલો કર્યો 13મી એપ્રિલની રાત્રે અને હવે આ બંને દેશો વચ્ચે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે અને જો યુદ્ધ થાય તો પેટ્રોલ ડીઝલના ભાવમાં બહુ મોટો ભડકો થાય અને એની અસર આપણને પણ થાય એવું બની શકે. નમસ્કાર, આપણે આજે વાત કરીએ ઇઝરાયલ અને ઈરાનના સંબંધોની અને એનાથી તોડાતા સંકટની. ઈરાને 13મી એપ્રિલે રાત્રે ઇઝરાયલ પર હુમલો કર્યો, એને નામ આપ્યું છે ઓપરેશન ટ્રુ પ્રોમિસ. હવે એક જમાનામાં ઈરાન અને ઇઝરાયલ બંને મિત્રો હતા અને ઈરાન ઈરાકનું દુશ્મન હતું, એ બંને વચ્ચે દુશ્મની હતી. પણ ઇઝરાયલ અને ઈરાનના સંબંધો એટલા બધા સારા હતા અને ઇઝરાયલ અને ઈરાન એકબીજાને બધા જ પ્રકારની મદદ કરતા હતા અને હવે આજે એવી સ્થિતિ થઈ છે કે બંને કટ્ટર દુશ્મન બની ગયા છે. પહેલાં જાણીએ ઇઝરાયલ અને ઈરાનની મિત્રતા વિશે. 1948માં ઇઝરાયલ જ્યારે બન્યું ત્યારે ઘણા ચઢાવ ઉતારનો સામનો કર્યો. મોટા ભાગના દેશોએ એ વખતે ઇઝરાયલને માન્યતા આપવાનો ઇનકાર કરી દીધો, ખાસ કરીને મિડલ ઇસ્ટના મુસ્લિમ દેશોએ. જ્યારે ઈરાને ઇઝરાયલને માન્યતા એ વખતે આપી હતી, એ સમયે સમગ્ર વેસ્ટ એશિયામાં ઈરાન યહૂદીઓ માટે સૌથી મોટું સ્થળ હતું. બંને વચ્ચે સંબંધો એટલા સારા હતા કે ઇઝરાયલની જાસૂસી સંસ્થા મોસાદે ઈરાનની ઇન્ટેલિજન્સ એજન્સી સાવાકને ટ્રેનિંગ પણ આપી હતી. છેલ્લા થોડા વર્ષોમાં ઈરાન ઇઝરાયલ વચ્ચે સંબંધો એવા વણસ્યા છે કે બંને દેશ વચ્ચે યાત્રા બંધ થઈ ગઈ છે, એર રૂટને બંધ કરી દેવાયા છે, ડિપ્લોમેટિક સંબંધો પણ ખતમ થઈ ગયા છે. એટલું જ નહીં, એકબીજાને માન્યતા આપવાનો પણ ઇનકાર કરી દીધો છે. આ કિસ્સામાં અમેરિકા બરાબર ફસાયું છે. અમેરિકા ઇઝરાયલને ટેકો આપે છે અને ઈરાને અમેરિકાને પણ ચેતવણી આપી છે કે જો તમે અમારા ઉપર હુમલો કરશો અને ઇઝરાયલને ટેકો આપશો તો એનો અમે બરાબર વળતો જવાબ આપીશું. આ આખા વિવાદની શરૂઆત તો આમ તો ઘણા સમય પહેલાં થઈ હતી, પણ 1 એપ્રિલે ઇઝરાયલે ઈરાન પર હુમલો કર્યો એવું ઈરાનનો આક્ષેપ છે અને એમાં ઈરાનના સ્પેશિયલ ફોર્સના અધિકારીઓ દમાસ્કસમાં હવાઈ હુમલામાં માર્યા ગયા છે એવું ઈરાનનું કહેવું છે અને એનો જ આ જવાબ 13મી એપ્રિલે ઈરાને ઇઝરાયલ પર હુમલો કરીને આપ્યો છે. ઈરાને જે હુમલો કર્યો છે, ડ્રોન હુમલો અને મિસાઇલ હુમલો કર્યો છે, એ તમામ મિસાઇલો અને એ જે પણ હુમલો કર્યો છે એને ઇઝરાયલે આયર્ન ડોમથી તોડી પાડી છે. આ આયર્ન ડોમ એટલે એન્ટી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ ઇઝરાયલે વિકસાવી છે અને પેલેસ્ટાઇન સાથેનું જે એમનું યુદ્ધ ચાલી રહ્યું છે એમાં ઇઝરાયલ આનો બહુ મોટા પાયે ઉપયોગ કરી રહ્યું છે અને ઈરાનના હુમલામાં પણ ઇઝરાયલે આનો ઉપયોગ કર્યો છે અને એવું એમનો દાવો છે કે માત્ર 7 બેલેસ્ટિક મિસાઇલ જ એમને ત્યાં પહોંચી છે, બાકીની બધી એમણે હવામાં જ તોડી પાડી છે. અને છેલ્લે આ બંને દેશ સિવાયનું એક ત્રીજું પાત્ર એટલે કે ઈરાકના એક વખતના સરમુખત્યાર સદ્દામ હુસેન. ઈરાન અને ઈરાકને જબરજસ્ત દુશ્મની રહી છે વર્ષોથી. એ વખતે જ્યારે સદ્દામ હુસેન સરમુખત્યાર હતા ઈરાકના, ત્યારે ઇઝરાયેલે ઈરાનને ટેકો આપ્યો હતો સદ્દામ હુસેનના મામલે. આજે એક સમયે સાથે રહેનારા બંને મિત્રો એકબીજાના કટ્ટર દુશ્મનો બની ગયા છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.